નમસ્કાર દોસ્તો, ગુડ મોર્નિંગ. સ્વાગત કરું છું આપ સૌનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. દોસ્તો, ફરી એકવાર મહત્વપૂર્ણ અપડેટ સાથે વહેલી સવારમાં એક વિડીયોમાં મુલાકાત કરી રહ્યા છે. આશા રાખું છું સૌ કોઈ મિત્રો કુશળ મંગળ હશે, સરસ મજાની ભરતીઓની તૈયારી પણ કરતા હશો. વાત કરીશું આજની વિડીયોમાં જે નવી ભરતી આવી છે સેન્ટ્રલ લેવલની એસએસસી સ્ટાફ સિલેક્શન કમિશન તરફથી. દોસ્તો, પાંચ સપ્ટેમ્બરના રોજ આવેલા નોટિફિકેશન પ્રમાણે પાંચ સપ્ટેમ્બરથી ચૌદ ઓક્ટોબર સુધી ફોર્મ ભરાશે. છેલ્લી ડેટ ચૌદ ઓક્ટોબર છે. ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ પંદર ઓક્ટોબર રહેશે. શોર્ટમાં માહિતી મેળવી લઈશું, પછી ક્યારેક ડિટેલમાં પણ ઇન્ફોર્મેશન મેળવશું. દોસ્તો, ભરતી આવી છે તેની અંદર જોઈ શકો છો ઘણી બધી અપડેટ્સ છે. C I S F, S S B, A R, C B E, S S F, B S F, C R P F, I T B P, P S T વગેરે વગેરે પદો પર ભરતી છે. આગળ વાત કરીએ, આજે ભરતી આવી છે ઓગણચાલીસ હજાર ચારસો ને એક્યાસી જગ્યા ઉપર આવી છે. તો આ એક ખૂબ જ મોટી અપડેટ છે. ઓગણચાલીસ હજાર ચારસો એક્યાસી જગ્યા ઉપર જે ભરતી આવી છે, આશા રાખું છું તમામ મિત્રો આમાં ભાગ લેશે. પે સ્કેલની વાત કરીએ તો લેવલ વનમાં અઢાર હજારથી છપ્પન નવસો for the post of સિપાઈ in N C B and pay level એકવીસ સાતસોથી ઓગણસિત્તેરસો ફોર ઓલ અધર પોસ્ટ. સિપાઈ સિવાયની અધર પોસ્ટ માટે આ સેલેરી રહેશે. તો આ છે દોસ્તો અપડેટ, સરસ મજાની. આશા રાખું છું માહિતી સૌ કોઈ મિત્રોને ગમી હશે. એજ લિમિટેશન લખવામાં આવી છે, એકવાર જરૂરથી જોઈ લેજો તમામ પદો માટે. દોસ્તો, આગળ વાત કરીએ, ક્યાંક એજ્યુકેશન ક્વોલિફિકેશન જો લખ્યું હોય તો એ પણ સમજી લઈશું. એજ્યુકેશન ક્વોલિફિકેશન તરીકે ઓછામાં ઓછો ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ, તો ખાસ ધ્યાન રાખજો, ધોરણ દસ પાસ ઉમેદવારોને મોટી તક છે. તો વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. ફરી ક્યારેક શોર્ટમાં આ જે વીડિયો બનાવ્યો છે તેને લોંગ બનાવીશું, સમજાવીશું. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.